EXIT POLLને લઈને પોરબંદરથી કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે પરિણામમાં ઇન્ડિયા ગઠબંધનને સ્પષ્ટ બહુમતી મળશે, કારણ કે ભાજપના શાસનમાં લોકો મોંઘવારી અને બેરોજગારીથી ત્રસ્ત છે. મહિલાઓ ઉપર અત્યાચારની સંખ્યામાં પણ વધારો થયો છે. લોકોએ ભાજપ સામે રોષ પ્રકટ કરી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોને મત આપ્યા છે.
આખા દેશની અંદર પ્રજા મોંઘવારીથી ત્રસ્ત છે, બેરોજગારીથી યુવાનો ત્રસ્ત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી, અનેક સમસ્યાઓથી આ દેશની પ્રજા ઘેરાયેલી છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં મતદારોએ સ્વયંભૂ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિની સામે રોષ પ્રગટ કરી અને મતદાન કર્યું છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ઇન્ડિયા ગઠબંધનને કાલના પરિણામો પછી 295 જેટલી બેઠકો મળવાની છે અને દેશમાં ઇન્ડિયા ગઠબંધનનું શાસન આવવાનું.